શૈલેષભાઈ મહેતા અને ડીએસપી રોહન આનંદની ની અધ્યક્ષતામાં સેવા સદન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી આ પ્રસંગે ડભોઈ પોલીસ વિભાગ દ્વારા તેરા તુષ્પો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પાંચ ફરિયાદીના ગુમ થયેલા મોબાઈલ ફોન પરત આપવામાં આવ્યા હતા તો નગરમાં આવતા આગામી હિન્દુ મુસ્લિમ તહેવારોને ધ્યાનમાં રાખી નગરપાલિકા વીજ કંપની સહિત વિવિધ અધિકારીઓને તૈયારીના ભાગરૂપે આયોજન કરવા સૂચન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ ડીવાયએસપી આકાશ પટેલ પીઆઈએસજે વાઘેલા સહિત પીએસઆઈ અને પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો નગરમાં બંને તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેવા સૂચનો કરવામાં આવ્યા રથયાત્રા અને સત્તરમી જુલાઈ એ મોહરમ આ બંને તહેવારોને અનુલક્ષીને આજે શાંતિ સમિતિની મિટિંગ ધર્ભાવતી નગર ખાતે વડોદરા જિલ્લાના પોલીસ વડા રોહન આનંદ કોંગ્રેસ અને ભાજપ બંનેના આગેવાનો ચૂંટાયેલા સભ્યો હિન્દુ અને મુસ્લિમ કોમના બંનેના આગેવાનો સામાજિક કાર્યકરો સાથે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આગામી તહેવારો શાંતિ પણ ઉજવાય ભાઈચારાથી ઉજવાય સ્વયપૂર્ણ રીતે ઉજવાય છેલ્લા સાત વર્ષથી નગરમાં કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી એ જ રીતે આ વખતે પણ કોઈ પણ બનાવ બન્યા વગર શાંતિથી બંને કોમના તહેવારો બંને કોમના લોકો શાંતિથી અને ઉલ્લાસપૂર્વક ઉજવશે અને જે ગર્ભાવતીની હવે ઓળખ બની છે અને સંસ્કારી નગરી તરીકેની ઓળખ છે એ ઓળખને ફરી પ્રસ્થાપિત કરશે એવી તમામ આગેવાનોએ ખાતરી આપી છે અને સાથે જ આ કાર્યક્રમ મિટિંગમાં તેરા તુટકો અર્પણ જે લોકોના મોબાઈલો ખોવા ગયા હતા એવા પાંચ મોબાઈલો જે તે માલિકને પરત કરવામાં આવ્યા છે જે સોશિયલ મીડિયા દ્વારા જે ક્રાઇમ કરવામાં આવે છે સાયબર ક્રાઈમ એ અંગે પણ સમજ આપવામાં આવી છે ને સાયબર ક્રાઇમ થાય કોઈના એકાઉન્ટમાંથી પૈસા જાય કોઈને કોઈ રીતની હેક આઈડી બનાવવાની તો ઓગણીસ ત્રીસ નંબરના નંબર પર તાત્કાલિક જાણ કરવા પણ એસપી સાહેબે જણાવ્યું છે એટલે એની સાથે સાથે પહેલી જુલાઈથી નવા કાયદાઓનો જે અમલ થયો છે અમલ કાયદા વિશે પણ સમજ આપી છે ત્યારે પોલીસ વડાએ અહીંયા હાજર રહીને જે સમજ આપી જે તેરા આ કાર્યક્રમ એ બદલ એમનો પણ આભાર માનું છું અને નગરના તમામ આગેવાનો એક અવાજે શાંતિને સૌહાર્દથી બંને કોમના તહેવારો ઉજવાશે એવી ખાતરી આપી છે તમામનો આભાર માનું જુલાઈ ડભોઈ સેવા સદન ખાતે આ શાંતિ સમિતિ મીટિંગ રાખવામાં આવેલ હતી જેમાં ઘણા બધા લોકોને જો આવનાર રથયાત્રા અને મોહરમનો તહેવાર છે આમાં શું શું સાવચેતી જાળવવાનું છે આ બાબતો માહિતગાર કરવામાં આવ્યા હતા અને તેરા દિવસો અર્પણ કાર્યક્રમ હેઠળ પાંચ લોકો જેનો મોબાઈલ ખોવાઈ ગયા હતા અને મોબાઈલ પાછળ પણ આવે હતા એમાં ઘણી બધી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આ સાથે સાથે ત્રણ બાદ તમારી અને ત્રણ બાદ તમારી એ પણ સરકારશ્રી યોજના છે આ બાબતમાં માહિતગાર કરવામાં આવ્યા હતા